નમસ્કાર દર્શક મિત્રો, Our Rights News માં આપનું હાર્દિક સ્વાગત છે. ડી.સી.પી ઝોન -2માં આવેલા અલગ અલગ વિસ્તારમાંથી ડ્રાઈવ કરીને કુલ 68 જેટલા અસામાજિક તત્વોની ધરપકડ કરતી નવાપુરા પોલીસ.
આજરોજ એક શિવાજી જયંતિનો એક તહેવાર હતો. રમઝાન માસ ચાલી રહ્યો છે અને બીજા આગામી સમયમાં રામનવમીનો એક તહેવાર આવનાર છે. તો કેટલાક અસામાજિક તત્વો છે કે મોડી રાત સુધી વિસ્તારમાં ફરતા હોય છે અને અરાજકતા ફેલાવેલા હોય છે. એના તકેદારીના ભાગરૂપે આજ રોજ કમિશનર સાહેબની સૂચના મુજબ તેમજ અમારા એડિશનલ સીપી તેમજ ઝોન ડી.સી.પી સાહેબના માર્ગદર્શન હેઠળ આજરોજ અમારા ઝોન 2 વિસ્તારના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ડ્રાઈવ કરીને કે જે અસામાજિક તત્વો છે એ બહાર રખડતા હોય અને અરાજકતા ફેલાવતા હોય એને આઈડેન્ટિફાઈ કરી અને તેમને ગુજરાત પોલીસ મેન્યુઅલની જે જોગવાઈઓ છે તે મુજબ એમને અટક કરવામાં આવેલા છે.
આજે કેટલા લોકોને લાવવામાં આવ્યું છે?
આ નવાપુરા પોલીસ સ્ટેશન છે. નવાપુરા પોલીસ સ્ટેશનમાં લગભગ 68 જેટલા લોકો છે અને અહીંયા લાવવામાં આવે છે.
ક્યાંથી પકડાયા છે સાહેબ આ લોકો?
વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ આ લોકો છે સ્કૂટર પર લાંબા પગ કરીને બેઠા હોય અથવા તો કોઈ જગ્યાએ ગાડાગાડી કરતા હોય, એવા બધા માણસોને છે એ પકડીને અહીંયા લઈ આવવામાં આવે છે.
એ લોકો ઉપર કઈ કલમ લગાવવામાં આવશે?
આ લોકોને ગુજરાત પોલીસ મેન્યુઅલમાં જે કાયદાકીય જોગવાઈ છે તે મુજબની કાર્યવાહી કરવામાં આવશે.